ગરમા ગરમ આવો સુપર ટેસ્ટી ચટપટો નાસ્તો મળી જાય તો ખાવાની ખૂબ મજા આવી જાય અને બધાનો ફેવરિટ બની જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ચટપટો ટેસ્ટી ગરમા ગરમ આવો ઇડલી ઢોકળા બધું ભૂલાવી દેશે તેવો વધેલા ભાતનો આ નવો નાસ્તો એકવાર જો બનાવી લેશો તો વારંવાર આ જ રીતે બનાવશો. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. આ રેસીપી ટ્રાય કરજો અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી મારી નવી નવી રેસીપીઓ દરરોજ તમને મળતી રહે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે એક કપ વધેલા ભાત, તો કોઈ પણ ભાત હોય તમારે એને બોઇલ કરી અને પછી ઠંડા કરીને પણ કરી શકો છો. અહીંયા મારા લેફ્ટ ઓવર ભાત છે તો હું એ લઉં છું. એની સાથે અડધો કપ દહીં, વન ફોર્થ કપ બેસન. હવે પાણી એડ કર્યા વગર જેટલી બને એટલી આપણે સ્મૂથ પેસ્ટ વાટી તૈયાર કરવાની છે. તો ભાત છે એ એકદમ આ રીતે સ્મૂથ થઈ જવા જોઈએ. તો તમને લાગશે કે આ ઇડલીનું બેટર તૈયાર થઈ ગયું. બસ હવે આ બેટરને આપણે એક બોલમાં કાઢી લેશું. તો તમે ક્યારે આ રીતે વધેલા ભાતમાંથી ટેસ્ટી, ચટપટો અને સુપર સોફ્ટ એવો નાસ્તો બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે આપણે આ બેટરમાં વન ફોર્થ કપ રવો એડ કરીશું અને સાથે અડધી ટીસ્પૂન જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને તીખાસ પ્રમાણે આપણે એક ટીસ્પૂન આદુને મરચાંની પેસ્ટ એડ કરીશું અને સાથે પાણી જરૂરિયાત મુજબ એડ કરી મીડિયમ થીક એવું બેટર તૈયાર કરીશું. તો બેટરને બહુ પતલું નથી કરવાનું અને બહુ ઘાટું પણ નથી રાખવાનું. જો આમાંથી તમારે ઇડલી બનાવવી હોય તો ઇડલી પણ બનાવી શકો છો. તો બેટર તમારે પરફેક્ટ છે, તો તમારે પાણી એડ નહીં કરવું પડે અને આ નાસ્તો બનાવવા માટે આ રીતનું બેટર આપણે પરફેક્ટ જોશે. તો બેટરમાં મેં વન ફોર્થ કપ પાણી એડ કર્યું, મિક્સ કરી લેશું. તો મિક્સ સારી રીતે કરવાનું એટલે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો કેટલું બેટર થીક રાખવું જોઈએ એ હું તમને બતાવી દઉં. તો આ રીતે પહેલાં મેં મિક્સ કરી લીધું. હવે બેટરને આપણે ચમચીથી આ રીતે નીચે પાડીએ તો તમે જુઓ થોડી વાર રહીને પડે છે, બસ એટલું થીક બેટર હોવું જોઈએ. હવે બેટરને રેસ્ટ થવા માટે દસ મિનિટ ઢાંકી રહેવા દેશું. દસ મિનિટ થઈ ગઈ પછી આપણે એ ચેક કરી લઈએ તો જે આપણે રવો એડ કર્યો છે તે સરસ એવો ફૂલી જશે. હવે એકદમ સરસ આ નાસ્તો ફૂલેલો બને એના માટે માત્ર અડધી ટીસ્પૂન baking સોડા એડ કરીશું. જો તમારે વધારે ફૂલવવો હોય આ નાસ્તાને તો તમારે અડધી ટીસ્પૂનથી થોડો ઉપર સોડા અથવા તો એક ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ પણ એડ કરી શકાય. હું આ નાસ્તો બહુ ફૂલવીને મતલબ ખમણ જેવો નથી બનાવવાની, એટલા માટે આ નાસ્તામાં મેં થોડા સોડા એડ કર્યા છે.
હવે આ રીતે સોડા સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે આ નાસ્તાને સરસ એવો સ્ટીમ કરીશું. તો કોઈ પણ ઢોકળાની કે આ રીતની કોઈ પ્લેટ લઈ લેવાની, એને તેલથી ગ્રીસ કરી લેવાની. બેટરને પ્લેટમાં એડ કરી દેશું. તો તમારે આ નાસ્તાને જેટલો થીક બનાવવો હોય એ રીતે બેટરને એડ કરવાનું. હું અહીંયા પતલો મીડિયમ બનાવું છું એટલે બેટરને એક પ્લેટમાં આ રીતે પતલું સ્પ્રેડ કરું છું. હવે આપણે એને સ્ટીમ કરીશું. તો સ્ટીમરમાં મૂકી અને આપણે મીડિયમ ફ્લેમ ઉપર દસ મિનિટ માટે સ્ટીમ થવા દેશું. દસ જ મિનિટમાં સરસ એવું સ્ટીમ થઈ જશે. તો બહુ સરસ રીતે આ નાસ્તો તૈયાર થઈ જશે. ગરમા ગરમ બાળકોના લંચ બોક્સમાં અને નાની મોટી ભૂખ માટે બેસ્ટ છે. હવે નીચે ઉતારી ઠંડુ કરીશું અને મનગમતા શેપમાં કટ કરી લેવાનું. તો ઠંડુ સરસ રીતે થવા દેવાનું એટલે સરસ એવા પીસ પડશે. પછી આ નાસ્તો ઠંડો કર્યા પછી આપણે એક સ્પેશિયલ વઘાર કરીશું, એનાથી જ આ નાસ્તાનો ટેસ્ટ ડબલ થઈ જશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો આ રીતે હું નાના નાના સ્ક્વેર શેપમાં કટ કરું છું. તો આ રીતે કટ કર્યા પછી હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં કેટલો પરફેક્ટ સ્ટીમ થયો છે. હવે વઘાર કરવા માટે આપણે બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન રાઈ અને ખાસ કરીને એક ટેબલ સ્પૂન સફેદ તલ, એનાથી ખાવાની ખૂબ મજા આવશે. થોડા મીઠા લીમડાના પાંદ પણ એડ કરવાના અને આ નાસ્તો સુપર ટેસ્ટી બને એના માટે એક ટેબલ સ્પૂન સાંભાર મસાલો અને સાથે એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એટલે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે અને સાથે તીખાસ માટે મેં તીખી લીલી મરચીનો પણ યુઝ કર્યો છે. મિક્સ કરી લેશું, સરસ એવો કલર પણ આવશે અને સાથે સુપર ટેસ્ટી લાગશે. એકદમ સંભારિયા ઢોકળા જેવો આ ટેસ્ટ આવશે. અને હવે આ નાસ્તાને આ રીતે એડ કર્યા પછી એકદમ હળવા હાથથી મિક્સ કરી દઈશું. જો તમે વધારે પડતું સોફ્ટ કરશો અને ખમણની જેમ ફૂલવીને તૈયાર કરશો તો આ સમયે જો તમે મિક્સ કરશો તો નાસ્તો છે એ તૂટવાના ચાન્સ વધારે રહેશે. એટલે ખાસ કરીને આ રીતે પતલા પતલા કટ કરવાના અને બહુ વધારે પડતું તમારે એને ઢોકળાની જેમ ફૂલવાના નહીં, એટલે સરસ નાસ્તો બનશે. હવે આ રીતે બધા મસાલા સાથે આપણે નાસ્તાને કોટ કરી લેવાનો. આ રીતે થઈ જાય પછી આપણે એને એક મિનિટ માટે કૂક થવા દેશું, એટલે સરસ એવો ટેસ્ટ પણ આવી જશે અને બધા ફ્લેવર આવી જશે. પછી જ્યારે ગરમ ગરમ હોય ત્યારે તમે સર્વ કરજો ચા સાથે, ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે. બાળકોને પણ ભાવશે અને મોટાને પણ ખૂબ ભાવશે. ખૂબ જ ચટપટો, ટેસ્ટી અને સોફ્ટ આ નાસ્તો બને છે. તો એને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. તમે આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી મારી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે.
તો તમે જુઓ, એકદમ સોફ્ટ ટેસ્ટી નાસ્તો તૈયાર છે ને. હું તમને હાથથી તોડીને પણ બતાવી દઉં કે અંદર કેટલો સોફ્ટ છે, બહારથી એકદમ નવો અને નવા સ્વાદ સાથે બનીને તૈયાર થયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો પરફેક્ટ છે. તો આ રેસીપી તમે જલ્દીથી ટ્રાય કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching.